વડોદરાના શિનોરમાં અચીસરાથી ભેખડાના રસ્તે લૂંટનો પ્રયાસ થયો. કાર ઉપર પથ્થરમારો કરી અજાણ્યા શખ્સોએ લૂંટનો પ્રયાસ કર્યો. પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. ઘટના બની છે વડોદરાના શિનોરમાં કે જ્યાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. શિનોરના અચીસરાથી ભેખડાના રસ્તા વચ્ચેની આ ઘટના છે કે જ્યાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. કાર ઉપર પથ્થરમારો કરી અજાણ્યા શખ્સોએ લૂંટનો પ્રયાસ કર્યો.
હું નમય એગ્રો ફૂડ ઇન્ડસ્ટ્રીઝ અવાખલ ગામે જે ફેક્ટરી છે ત્યાં જોબ બજાવું છું. ત્યાંથી હું પોણા આઠ જેવો ઘરે જવા નીકળ્યો તો અચીસરા ભેખડાની વચ્ચે બે રોડ ઉપર મેં માણસો જોયા, તો મેં ગાડીની સ્પીડ થોડી કરી અને નજીક જેવી ગાડી આવી ઊભા થઈને પથ્થરમારો કર્યો ગાડી પર અને ગાડીનો આગળનો કાચ ફોડી નાખેલો છે. હું નમય એગ્રો ફૂડ ઇન્ડસ્ટ્રીઝ અવાખલ ગામે જે ફેક્ટરી છે ત્યાં જોબ બજાવું છું. ત્યાંથી હું પોણા આઠ જેવો ઘરે જવા નીકળ્યો તો અચીસરા ભેખડાની વચ્ચે બે રોડ ઉપર મેં માણસો જોયા, તો મેં ગાડીની સ્પીડ થોડી કરી અને નજીક જેવી ગાડી આવી ઊભા થઈને પથ્થરમારો કર્યો ગાડી પર અને ગાડીનો આગળનો કાચ ફોડી નાખેલો છે.